આ તો અહીંયા બેઠો ને ભોળા દાદા વાડીએ ગોતે.
ઈ ભલે ને ગોતતા બકુલભાઈ.
તો હું ખાસ હતું?
વડા ખાવ.
ક્યાંથી?
આ કુંડાળામાં લે.
બોલો લ્યો, આ ભૂતના વડા તું ખા?
હવે મને ખાવામાં શું ભૂત નડે?
<laughs> ઈ હાસુ તારું.
બકુલભાઈ ઉભા રહ્યો, ધૂળમાં ન મૂકતા, પછી ખાવામાં કાંકરી આવે.
તે આય તું ખાઈ જઈશ વડા?
હા.
બોલો લ્યો, ખરો માણા હું તું તો.
હું વાડીમાં ગોતું તો અહીંયા એ છોકરી આવીને બેઠો. અહીંયા શું કરે લ્યા?
વડા ખાવ. ઓય બાપા,
છોકરીઓથી વડા ન ખવાય, ભૂત વાહે પડશે.
ભૂત ભલે મારી વાહે પડે, ખાવા દ્યો.
તો તારી વાહે પડશે, તું ક્યાં જાઈશ?
ઝૂંપડીએ.
તે ઝૂંપડીએ હું નહીં હો ને વાહે ભૂત નહીં આવે ને મને બીક નહીં લાગે?
આ એ હાસુ, પણ ભોળા દાદા મેં તો વડા ખાઈ લીધા, હવે હું?
જો તો બકુડા.
હા તો હવે તો ખાઈ લીધા, હવે તો ભૂત વાહે પડશે જ તે, પાક્કું જ છે.
તો ભોળા દાદા એક કામ કરો ને, તમે વડા ખાઓ, ભૂત વાહે પડે તો ભાગવામાં તો ઓલું થાય.
આ લાય લાય લાય, ભૂચ્યા ભાગવું એની કરતા ખાઈને ભાગવું હારું નહીં?
હા, ખાવા માંડો.
હે લા, બકુડાનું વડું છે હું?
હા.
કેમ ઓળખી ગયા?
તો ઓળખી જ જાય ને, આમાં ક્યાં તેલ જ છે.
<laughs> શેકેલા હોય એવા છે ને.
તો
<laughs> તેલ એમી નથી ખાતા તો ભૂતના વડામાં કેમ તેલ નાખી કયો તો?
તો તેલ નાખવું જોવે.
બકુલભાઈ થોડાક વડા હારા બનાવાય, નકર કાળી ચૌદશમાં ભૂતે આવતા બંધ થઈ જાહે.
તો હારા વડા ખાવા જવા માલ્યા આવે. પતંગ કાકાની છે પાલટી, ઘીમાં વડા બનાવ્યા છે.
લા ઘીમાં વડા કોઈ ન બનાવે.
લાય છોકરા, હું કુંડાળા મૂકી દઉં.
ના ના, હું મૂકી દઉં.
આમ જો, એને ખાવાને એટલે એમ કરે હો.
હું અહીંયા મૂકી દઉં ને પછી તમે ખાઈ લેજો.
પણ ઉભો રે, ધૂળમાં ન મૂકતો, આમાં મૂકી દે.
બોલો લ્યો, આ તો ભોળા દાદા કેવું કહેવાય.
લાય લાય, ઈ વડા મને દે. હવારનો તું ખા, ધરાઈ ગયો હશે.
પણ આ વડા એમ છે, ખાવા ગયો. થેલી મલી વડા નહીં લેતા, હવે તમારે ખાવા દા કુંડાળામાં લેજો.
આ તો આ કુંડાળામાં ગમે એ મૂકે ને એમાંથી હું ખાય.
હા તે વાંધો નહીં, આ કુંડાળામાં કોઈ મૂકે એટલે હું ખાય.
આ તે વાંધો નહીં.
જગ્યાના ભાગ પાડી લીધા એમ ને?
તો
લે, આ બધા તો અહીંયા મીટિંગ ભરીને ઊભા હો તમે તો.
પણ જોયા જેવું છે અહીંયા.
તો હું છે બકુલભાઈ અહીંયા?
આ જોવો ને, બે જણા શું ખાય?
હું ખાવ લ્યા બે જણા?
વડા ખાવી.
વડા સોકડીએથી વડા ખાવ તમે?
તો
સોકડીએથી વડા ન ખવાય.
ઈ ભલે ન ખવાય, તમે આ કુંડાળા મૂકજો.
મમરાભાઈ એને આ કુંડાળામાં મૂકી ગયો.
બે એક કુંડાળાના ભાગ પાડેલા છે. આ કુંડાળામાં વડા આવે ને ઈ ભોળા દાદાને ખાવાના, ઓલપા આવે ઈ આને ખાવાના.
ના રે ના, તો તો હું નોખું કુંડાળું કરીને વડા મૂકું.
તે મારે નથી ખાવાના, હું કામ નોખું કુંડાળું કરો?
મને એમ કે તમારે વડા ખાવાના હશે, તમે અહીં ઊભા એટલે.
હું થોડો ખાતો છું, હું તો બહુ બીવ ભૂતથી.
મમરાભાઈ ઉભા રહ્યો, ધૂળમાં ન નાખતા.
તો તું ખાઈ જશે વડા?
હા.
લાય લાય, મને તો દે વડું.
અલ્યો એક.
લાય. મમરાભાઈએ તો જો કેવું વડું બનાવ્યું, બાજરા લોટનું વડું હોય એવું બનાવ્યું.
ઈ ભોળા દાદા બકુલભાઈ મને છેતરી ગયા. હું જાઈનો લોટ લેવા ગયો ને તો મને બાજરાનો લોટ આપી દીધો.
તો તમે મને નથી છેતરી ગયા? મને કે સોનાનો લોટ લ્યો, તો સોડા ખારા પીને વૈયા ગયા.
ઈ તો બકુલભાઈ 2 વર્ષથી દુકાનમાં પડ્યો હતો, મેં કીધું બદલતા હોય એટલે.
તો મારે હાલ છે હવે 5 વરસ.
હાલ, આપણે આની વાત નથી સાંભળી, આપણે વાડીએ વયા જઈએ, હાલ.
ભાઈ ગયા, ધરાઈ ગયા તે ભાઈ ગયા.
હે બકુલભાઈ, આ સોકડીએથી વડા ખાઈ ભૂતનો વાહે પડે.
હા. હવે વાહે પડશે તો એની વાહે ભૂત પડશે, આપણે શું?